રાજ્યમાં અકસ્માતોની સંખ્યા વધી રહી હોય તેવામાં સરકારશ્રી દ્વારા એક નિર્ણય કે જ્યારે ટુ વ્હીલરોનું વેચાણ થતું હોય ત્યારે ડીલરો હેલ્મેટ ફરજિયાતપણે આપતા હોય છે. તેમાં એક ડીલર સામે કાર્યવાહી કરવામાં આવી છે કે જે હિરુચી મોટર્સ, આ હિરુચી મોટર્સ કે જેઓ ટુ વ્હીલરોનું વેચાણ તો કરી રહ્યા છે પરંતુ હેલ્મેટ નથી આપતા, સાથે જ નંબર પ્લેટ વગરની આ મોટરસાયકલ વેચાણ કરતા હોય તે વેળાએ કાર્યવાહી કરવામાં આવી છે. Vadodara શહેરમાં ટુ વ્હીલર વાહન ડીલરો માટે વાહન સાથે હેલ્મેટ આપવું ફરજિયાત હોય છે, ત્યારે આ નિયમોને નેવે મૂકી હેલ્મેટ અને નંબર પ્લેટ વગર વાહનોનું વેચાણ કરતા હિરુચી મોટર્સ કે જેઓ બજાજ ટુ વ્હીલર શોરૂમ ધરાવે છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવી છે. હેલ્મેટ અને નંબર પ્લેટ વગર વેચાણ કરતા હોવાથી આ વિગતો આરટીઓ વિભાગને મળતા જ આ અંગે તપાસ કરતા સમગ્ર બાબત સામે આવી છે.
14/9/23થી સમગ્ર Gujarat રાજ્યમાં ફૂલ્લી બિલ્ટ વાહનો જે છે એ Gujarat રાજ્યના ડીલરો વેચે ત્યારે તેમણે વાહનનો રજિસ્ટ્રેશન નંબર ડીલર કક્ષાએ જનરેટ કરીને એચએસઆરપી નંબર પ્લેટ સાથે વાહન ડિલિવરી કરવાની હોય છે કસ્ટમરને. તો આ બાબતે આરટીઓ કચેરી દ્વારા સમયાંતરે ડીલરોના પ્રિમાઇસીસ પર ચેકિંગ કરવામાં આવે છે અને આવું કોઈ વાહન ધ્યાને આવે તો ડીલર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. જે બાબતે જણાવવાનું કે હિરુચી મોટર્સ જે ટીવીએસ બજાજના જે શોરૂમના અધિકૃત ડીલર છે કંપનીના, એમના ત્યાં ચકાસણી કરતા શોરૂમ ખાતે નંબર પ્લેટ વગર વાહનોની ડિલિવરી આપતા હોવાનું જણાઈ આવેલ છે. તેમજ ટુ વ્હીલર ચાલકોને જે હેલ્મેટ રોડ સેફ્ટી માટે ખૂબ અગત્યનું છે, એ હેલ્મેટ પણ વાહન સાથે વાહન ખરીદે ત્યારે એમને આપવાનું હોય છે, તે પણ આપતા નહોતા. તો આ બાબતે ધ્યાને આવતા કમિશનર કચેરીનું ધ્યાન દોરતા તેઓનું ટ્રેડ સર્ટિફિકેટ 7 દિવસ માટે સસ્પેન્ડ કરેલ છે.
સાથે સાથે એમડી મોટર્સ અને બોગસ ફિટનેસ સર્ટિફિકેટ માટેની શું છે સમગ્ર?
એમડી મોટર્સ જે ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન જે Vadodara ખાતે જે આવેલ છે તે બાબતે વાહન વ્યવહાર કમિશનરની કચેરીની ટીમ દ્વારા આ સમગ્ર ફિટનેસ જે પણ વાહનો કરેલા છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવેલ હતો. એક તપાસ ટીમની રચના કરવામાં આવેલ હતી અને તેઓ દ્વારા તપાસ ટીમનો જે અહેવાલ છે એમાં વાહનો ફિઝિકલ ત્યાં પ્રેઝન્સ ના હોય છતાં પણ ફિટનેસ સર્ટિફિકેટ 29 વાહનોના આપેલા હતા. તે બાબતે કમિશનર કચેરી દ્વારા 6 મહિના માટે એમનું લાયસન્સ રદ કરેલ છે.
ફિટનેસ જે સર્ટિફિકેટ આપવાનું હોય છે તેમાં નિયમો શું હોય છે, કોણ આપી શકતું હોય છે, કોઈ જે થર્ડ પાર્ટી હોય તો એ કેવી રીતે આપી શકતું હોય છે, એના માટે કોઈ પર્ટિક્યુલર લાયસન્સ લેવાનું હોય છે કે શું પ્રક્રિયા હોય છે એમાં?
મોટની ગાઈડલાઇન મુજબ જે ટ્રાન્સપોર્ટ વાહનોના જે ફિટનેસ છે એમની કામગીરી હાલ ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન ખાતે ચાલી રહી છે. તેઓએ વાહન વ્યવહાર કમિશનર કચેરીથી લાયસન્સ લેવાનું હોય છે અને એ લાયસન્સ મળ્યા બાદ તેઓ ફિટનેસની કાર્યવાહી કરી શકતા હોય છે, જેમાં અલગ અલગ સ્ટેપ વાઇઝ જે પણ વાહનોની ફિટનેસની ચકાસણી કરવાની હોય છે એ બધી કામગીરી કરવામાં આવતી હોય છે.
ફિટનેસનું એકવાર લાયસન્સ આપ્યા પછી એ બરાબર યોગ્ય રીતે કામ કરે છે કે કેમ તેનું નિરીક્ષણ કોણ કરે છે?
સમયાંતરે વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા ટીમો બનાવીને, આરટીઓ એઆરટીઓની ટીમો બનાવીને, ઇન્સ્પેક્ટરોની ટીમો બનાવીને જુદા જુદા ફિટનેસ સેન્ટરો પર ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે.
આરટીઓની કોઈ જવાબદારી હોય છે ખરી આ બાબતમાં નિરીક્ષણ કરવા બાબતે? કારણ કે ફિટનેસ સર્ટિફિકેટ ઓનલાઈન જો કોઈ પણ આ પ્રકારે આપી શકતું હોય તો એમાં તો ગેરરીતિ થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે.
જ્યારે પણ આવી કોઈ બાબત ધ્યાનમાં આવે ત્યારે આવી રીતે ટીમની રચના કરીને આરટીઓ દ્વારા ચેકિંગ પણ કરવામાં આવતું હોય છે.
સર,
Vadodara આરટીઓ દ્વારા આ બાબતે ચેકિંગ કરવામાં આવ્યું હતું કે કેમ?
જનરલી મેં આપને જણાવ્યું તેમ કે લાયસન્સિંગ ઓથોરિટી કમિશનર કચેરી છે અને તેઓ આદેશ આપ્યા બાદ જ આ ચેકિંગ કરવામાં આવે છે અને આ જે પણ ટીમની રચના કરવામાં આવે છે તેઓ દ્વારા કર્યા બાદ જ, અમને આદેશ કર્યા બાદ જ અમે ચેકિંગની કામગીરી કરતા હોઈએ છીએ.
પ્રાદેશિક કચેરીના આદેશ વગર Vadodara આરટીઓ આ બાબતે કામગીરી નથી કરતું એવું કહેવું છે આપનું?
જનરલી જે પણ નિયમો કે કાયદાની જોગવાઈઓ છે એના આધીન કમિશનરશ્રીના આદેશ બાદ જ અમે ચકાસણી કરતા હોઈએ છીએ.
કેટલી ટેસ્ટિંગ સાહેબ એજન્સી છે અત્યારે?
Vadodara જિલ્લા ખાતે હાલ 5 ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન કાર્યરત છે.
એનું પણ સ્ક્રુટિની કરવામાં આવશે?
એની પણ સ્ક્રુટિની જો ધ્યાનમાં આવશે તો કમિશનર કચેરી દ્વારા ટીમ બનાવીને કરાવવામાં આવશે.
એમડી મોટર્સમાં જે ચેકિંગ થયું એ ટીમમાં Vadodara ના આરટીઓ કચેરીના કોઈ કર્મચારીઓ, અધિકારીઓ હતા?
તપાસ ટીમની જનરલી રચના કમિશનર કચેરી કક્ષાએ થતી હોય છે અને એમાં પણ જે પણ ચેકિંગ થયું તેમાં જુદી જુદી આરટીઓના અધિકારીઓની એક ટીમ બનાવેલ હતી અને જેના દ્વારા ચેકિંગ કરવામાં આવેલ હતું.
આ હિરોચી જેવી બીજી કોઈ એજન્સી આપણને નથી મળી Vadodara માં કે આવું કોઈ?
આની પહેલાં પણ 2-3 ડીલર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ હતી અને જેમ જેમ પણ ધ્યાનમાં આવે અથવા કોઈ બી ફરિયાદ મળે અથવા નંબર પ્લેટ વગર વાહન ફરતું પકડાય અને વાહનની ડિલિવરી પ્લેટ વગર આપેલી હોય તો આવી કાર્યવાહી જનરલી કરવામાં આવતી હોય છે.